વડીયાના હનુમાન ખીજડીયા ગામે દારૂની ભઠ્ઠી પર જનતા રેડ કરવામાં આવી. દારૂની રેલમછેલમનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયેલો છે. વડીયાના હનુમાન ખીજડીયા ગામે દારૂની ભઠ્ઠી પર જનતાએ રેડ પાડેલી હતી. દેશી દારૂની ભઠ્ઠી પર 100 પ્રાંતના લોકોએ જનતા રેડ કરેલી હતી. ગ્રામજનોએ જનતા રેડ ફેસબુક પર લાઈવ કરેલી હતી. સમાજમાં રામ રાજ્યની સ્થાપના કરવાની હોય તો આવા દારૂના દૂષણ બંધ કરવા જનતાએ પહેલ કરી રેડ પાડેલી હતી. દારૂના અડ્ડા પર જનતા રેડ પડી તેના વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયેલા છે.
પેલા ટુ વ્હીલ વીરા જાય.
આ જો ગામમાં હસોડો આવ્યો, જો આયરો બસ જબરજસ્ત કહેવાય. આપણી તો ટ્રીપ વસૂલ થઈ ગઈ બેન. આવ્યો
ફોટો તો આવે જ છે ને એટલો પણ
અત્યારનો વિડીયો આવ્યો, હજી આવે છે.
એ રહ્યો, દેખાય છે.
અરે લો.
બસ હવે.
બરોબર.
આ તો દારૂનો આથો કહેવાય આને ભાઈ. એ આ તો એ ભાઈ નીકળું. આમ બતાવી જરીક, આમ બધે કઈ આમ બધાયને.
છે દારૂનો હડો. ભાઈ, આવો માલ હજી આમાં ઘણો મળે ત્યારે.
આગળ જાવ દે તો માલ નીકળો છે. અત્યારે હનુમાન ખીજડીયા ગામ આ તમે જોઈ રહ્યા છો. અત્યારે દારૂની ભઠ્ઠી ઉપર અત્યારે છે ને જનતા રેડ કરી છે ગામ લોકોએ. અત્યારે 200 જણા ઉપરના ગામ લોકો અત્યારે છે અહીંયા. અને બે કેરબા 50-50 40-50 લીટરના અંદાજિત છે. અત્યારે બે કેરબા મળ્યા છે અને ભઠ્ઠી હોતન છે, દારૂની ભઠ્ઠી હોતન અહીંયા પાડે છે. કાલે પણ જનતા રેડ કરી અને અંદાજિત 25થી 30 લીટર દારૂ, દેશી દારૂ પકડ્યો હતો. અત્યારે તમને બતાવ્યું છું, આ દારૂની ભઠ્ઠી છે.
આ દારૂની ભઠ્ઠી છે. અહીંયા દારૂ બનાવે છે. અહીંયા પાણી છે બાજુમાં. અહીંયાથી દારૂ પકવી અને એ આગળ અલગ અલગ વિસ્તારમાં દાટે છે. અત્યારે ગામ લોકો દ્વારા જનતા રેડ કરી 200-300 જણા છે અંદાજિત, અને જય શ્રી રામના નારા સાથે અત્યારે દારૂ પકડ્યો છે ગામ લોકોએ.
જય શ્રી રામ.